જે પહેલાં પણ નોકરી કરતા હતા અને પછી ઘણા સમય પછી એમને ફરીથી કોન્ટ્રાક્ટમાં એમ જે સોલંકીનું જે કોન્ટ્રાક્ટ છે એમાંથી લીધેલા, એમને ઇનડિસિપ્લિન બિહેવિયર કરેલું, જેને બધા સાથે બાજણ કરતા દેખાય છે. અને આ આ બેનોના લીધે થોડાક ઝઘડા થયા અને બીજા બધા એમ્પ્લોઈ સાથે જ પણ મિસબિહેવ કરી રહ્યા છે, જેના માટે અમે એમ જે સોલંકીને લખેલું છે કે એમના એમ્પ્લોઈઝનું વર્તન અને એવા એમ્પ્લોઈઝ માટે યોગ્ય પગલાં લે.
આ ચાર દિવસ ત્યાં મને મેં દવા પીધી હતી, ચાર દિવસ ત્યાં મેં બધું આ પગલા આટલા ઉપાડ્યા છે, તો હજી એનો નિર્ણય આવ્યું નથી. એ મેં આ સુરેન્દ્રા જયા બે મહિનાથી ટોર્ચર આપે છે, સુનિલની ધમકી આપે છે. સુનિલ ખબર નહીં કોણ છે એનો, એની ધમકી આપે છે, તારા પગ ભાંગી નાખશી, તને આમ કરશી, તારા કોઈ આવશે તો અમારી આગળ કાંઈ નહીં આવે, એટલી બધી ધમકી આપે છે. અત્યારે અત્યારે હું આવી હતી, મેં કીધું આ પગલા એના આ નથી કાંઈ કોઈ કર્યું, તો હું આવી હતી અહીંયા, તો જમાદાર ઓફિસમાં પગ દીધો તો અંદર ઝપાઝપી હાલતી હતી, રાજબાને મારતા હતા અને એક આશીષ કરીને છે એને મારતા હતા. તો અમે છોડાવવા માટે એક રસીદાબેન, એક સાઈદુબેન, એક હું, પછી શિલ્પાબેન ને બોલાવ્યા. ત્યારે એટલું થોડુંક પતી ગયું હતું, પણ રસીદાબેન ને કોઈ કાંઈક ચરી કે કાંઈક ગમે એ માર્યું તો લોહી નીકળતા હતા.